Welcome to Webspirants. GCERT સિરીઝમાં આપણે આગળનું ચેપ્ટર જોઈએ. આજે ચેપ્ટર નંબર 3 જોવાના છે, ક્લાસ 8નું પાઠ 3, અને તેનું નામ છે અંગ્રેજોના સમયના શહેરો, ગૃહઉદ્યોગો અને ઉદ્યોગો. તો અંગ્રેજોના શાસનની આપણે શરૂઆત જોઈ હતી અને તેના પછી પ્રથમ આપણો સ્વતંત્રતા સંગ્રામ પણ જોયો હતો 1857નો. તો આ સમય દરમિયાન અર્થવ્યવસ્થામાં કયા કયા બદલાવ આવ્યા, અર્થવ્યવસ્થામાં શું ચેન્જીસ આવ્યા, વેપાર ધંધામાં કેવા બદલાવ આવ્યા, ઉદ્યોગોમાં જે ફેરફારો થયા, નવા નગરો વસ્યા, શહેરો બન્યા, આ તમામ વસ્તુઓ આપણે જોવાના છે. તો એ આ ચેપ્ટરમાં જોઈશું કે કયા કયા ફેરફારો થયા હતા. આર્થિક પરિવર્તન અને નવા શહેરોનો ઉદય થયો અંગ્રેજોના સમયમાં. કયા કયા? 18મી સદી સુધી ભારતમાં આર્થિક રીતે સમૃદ્ધ હતું ભારત, પરંતુ અંગ્રેજોના 100 વર્ષના શાસનમાં ભારત કાચા માલનું નિકાસકાર અને તૈયાર માલનું બજાર બની ગયું હતું. આપણે ગયા લેક્ચરમાં પણ જોયું હતું કે આ જ વસ્તુના કારણે ભારતીયોમાં અંગ્રેજો પ્રત્યે રોષ વધી ગયો હતો, એટલે કે ગુસ્સો વધી ગયો હતો. આનાથી શું થતું હતું? તો તે લોકો જે કાચો માલ હતા તે નીચી કિંમતે, ઓછી કિંમતે, નીચી નહીં ઓછી રાખીએ, ઓછી કિંમતે ઇંગ્લેન્ડ મોકલતા હતા, એટલે કે બહાર મોકલતા હતા. અને જે તૈયાર માલ હતો, તૈયાર માલ એટલે કે જે પ્રોડક્ટ હતી એને ઊંચી કિંમતે ભારતમાં વેચવામાં આવતી હતી, ભારતીય બજારમાં તેને લાવવામાં આવતી હતી. બે વચ્ચેનો બધો પ્રોફિટ જતો હતો, રહેતો હતો ઇંગ્લેન્ડ પાસે, અંગ્રેજો પાસે. મુંબઈનો વિકાસ. મુંબઈ, આજનું જે મુંબઈ શહેર છે તે પહેલાં એક માત્ર ટાપુ હતો. આ ટાપુ કોણે જીત્યો હતો? તો તે જીત્યો હતો પોર્ટુગીઝોએ. પોર્ટુગીઝોએ જીત્યો હતો. અને પોર્ટુગીઝની એક રાજકુમારી હતી, રાજકુમારી જેનું નામ હતું કેથેરીન. શું નામ હતું? કેથરીન. તેના લગ્ન થયા હતા બ્રિટનના, એટલે કે ઇંગ્લેન્ડના સમ્રાટ ચાર્લ્સ બીજા સાથે કેથરીનના લગ્ન થયા. અને આ લગ્ન થયા તેમાં પોર્ટુગીઝોએ રાજકુમારી સાથે પોર્ટુગીઝોએ જે મુંબઈ ટાપુ હતો તે દહેજમાં આપ્યો હતો. કોને આપ્યો હતો? અંગ્રેજોને આપ્યો હતો, એટલે કે અંગ્રેજ સમ્રાટને આપ્યો હતો.
અંગ્રેજોએ સમ્રાટ પાસેથી, અહીંયા કોણ હતું? તો ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી ઇન્ડિયામાં. તો સમ્રાટ પાસેથી 10 પાઉન્ડ જેટલી વેલ્યુમાં, એટલે કે માત્ર 10 પાઉન્ડ જેટલા વાર્ષિક ભાડે ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ સમ્રાટ પાસેથી તેને ભાડે લીધો અને તેને તેમાં ડેવલપમેન્ટ કર્યું. ત્યાં આગળ ફોર્ટ બનાવ્યો અને વેપાર માટે એ સ્થળને બનાવ્યું. એક નવા શહેરની ત્યાં શરૂઆત થઈ. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બ્રિટિશ સમ્રાટ પાસેથી માત્ર 10 પાઉન્ડના વાર્ષિક ભાડે આ ટાપુ લીધો અને તેને બંદર તરીકે તેને વિકાસ કર્યો. બીજી વાત કરીએ તો સુરત શહેર. એ સમયે સુરત શહેર પણ વેપારી રીતે અને આર્થિક રીતે ઘણું સદ્ધર હતું. અર્થવ્યવસ્થા ઘણી સારી હતી. 1573માં સૌપ્રથમ સુરત શહેર અકબરે જીત્યું હતું. મુગલ સમયની વાત છે. મુગલ કાળમાં તે પશ્ચિમ ભારતનું સૌથી મહત્ત્વનું વાણિજ્યિક કેન્દ્ર હતું અને આંતરરાષ્ટ્રીય બંદર હતું. અહીંયા જરીકામ જે હતું, સુરતનું જરીકામ એ સૌથી વધારે ફેમસ હતું અને આજે પણ સુરતનું જરીકામ ફેમસ છે અને સૌથી વધારે વખણાય છે. મદ્રાસમાં બીજું શું વસ્તુ છે? તો હીરા ઉદ્યોગ. સુરતનો હીરા ઉદ્યોગ પણ સૌથી વધારે ફેમસ છે. મદ્રાસ આગળ બીજા શહેરની વાત કરીએ, જે ચેન્નઈ તરીકે આપણે ઓળખીએ છીએ આજના શહેરને. 1640માં અંગ્રેજોએ અહીંયા ફોર્ટ સેન્ટ જ્યોર્જની સ્થાપના કરી હતી અને આ જે ફોર્ટ સેન્ટ જ્યોર્જ હતો તેને બંદર તરીકે વિકસાવ્યું અને આજનું જે આપણે ચેન્નઈ કે મદ્રાસ કહીએ છીએ તે શહેરનો વિકાસ થયો. કોલકાતા 1698માં અંગ્રેજોએ સુતાનાતી, કયા કયા છે? તો ત્રણ ગામ મેળવ્યા હતા. સુતાનાતી, બીજું હતું કાલીઘાટ અને ત્રીજું હતું ગોવિંદપુર. આ આપણે આના પહેલાં પણ ચર્ચા કરી હતી આના વિશે. આ ત્રણની તેમને શું મળ્યું હતું? જમીનદારી મળી હતી, જાગીરદારી મળી હતી મહેસૂલ ઉઘરાવવાની. આ ત્રણ જે ગામ હતા તેને ભેગા કરીને તેમને એક કિલ્લો બનાવ્યો ફરતે, જેને ફોર્ટ વિલિયમ નામ આપ્યું. ફોર્ટ વિલિયમ નામ આપ્યું. અને આ જે ફોર્ટ વિલિયમ હતું, જે કિલ્લો બનાવીને જે શહેર બનાવ્યું તેમને, તે આજના કોલકાતા તરીકે ઓળખાય છે, કલકત્તા સિટી તરીકે ઓળખવામાં આવે છે. તો ફોર્ટ વિલિયમ કિલ્લો બાંધ્યો અને તે પાછળથી જઈને કોલકાતા શહેર બન્યું. સૌપ્રથમ અંગ્રેજોના સમયમાં જે કોલકાતા હતું તે શું હતું? તો રાજધાની હતું.
ક્યાં સુધી? 1911 સુધી કોલકાતા રાજધાની હતું, બરાબર. 1911 પછી અંગ્રેજોએ રાજધાની ચેન્જ કરી અને દિલ્હીને રાજધાની બનાવી. હવે જોઈએ નવી રાજધાની દિલ્હી વિશે. તો 1803માં અંગ્રેજોએ કોની પાસેથી? મરાઠાઓ પાસેથી દિલ્હી જીત્યું હતું. 1911માં રાજધાની કોલકાતાથી દિલ્હી ખસેડવામાં આવી. અને આ દિલ્હી એ નહીં, જે જૂના સમયમાં આપણે જોઈએ તો ઘણા બધા વખતે દિલ્હી રાજધાની રહી છે. જેમ કે મુગલના સમયમાં પણ રાજધાની દિલ્હી હતી. પછી સલ્તનત યુગ દરમિયાન પણ રાજધાની દિલ્હી હતી, બરાબર. તો આના પહેલાં પણ જે પાટલીપુત્રની રાજધાની હતી, બરાબર, એ વખતે પણ ઘણી વખત દિલ્હી રાજધાની રહી છે અલગ અલગ નામોથી. તો મુગલના સમયમાં અને દિલ્હી સલ્તનત યુગના સમયમાં જે દિલ્હી રાજધાની હતી એ હતી જૂની દિલ્હી. અંગ્રેજોએ ત્યાં આગળ શું કર્યું? તો નવી દિલ્હી વસાવી, નવી દિલ્હી બનાવી. ક્યાં આગળ બનાવી હતી? તો તે દિલ્હીથી બહારના ભાગે જ્યાં રાયસીના પહાડી છે, રાયસીના પહાડી વિસ્તાર છે ત્યાં. આ રાયસીના પહાડી શેનો ભાગ છે? તો તે અરવલ્લીનો ભાગ છે. અરવલ્લી પર્વતમાળાનો ભાગ છે રાયસીના પહાડી. ત્યાંથી અરવલ્લી પર્વતમાળા શરૂ થાય છે ઉત્તરમાંથી, એમ ગણો કાં તો ત્યાં આગળ પૂરી થાય છે. નવી દિલ્હીનું નિર્માણ રાયસીના પહાડીના વિસ્તારમાં નવી દિલ્હી વસાવવામાં આવી. તેના આર્કિટેક્ટ કોણ હતા? તો કોના દ્વારા વસાવવામાં આવી હતી? તમામ બિલ્ડિંગોની બધી વસ્તુ કોના દ્વારા બનાવવામાં આવી હતી? એ હતા એડવર્ડ લ્યુટિયન્સ. આ યાદ રાખજો નામ, એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકર, બંને નામ યાદ રાખજો, ખાસ પૂછાય છે તમને કે દિલ્હીના આર્કિટેક્ટ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો તે હતા એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકર. મુખ્ય ઇમારતો કઈ હતી? તો વાઇસરોય હાઉસ, જેને આપણે અત્યારે રાષ્ટ્રપતિ ભવન તરીકે ઓળખીએ છીએ. પછી હતી રાજપથ માર્ગ, સચિવાલય. અને આ જે નિર્માણ હતું તેમાં આશરે 20 વર્ષ જેટલો સમય લાગ્યો હતો. જૂની દિલ્હી જે છે, એક ફેક્ટ તમને જીસીઆરટીમાં જ આપેલો છે કે દિલ્હી શહેર એ લગભગ 14 અલગ અલગ સમયના જે શાસકો હતા અલગ સમયના શાસકોમાં 14 વખત તે રાજધાની રહી ચૂક્યું છે દિલ્હી શહેર. અને એમાં સૌથી સુંદર જે રાજધાની રહી હતી તે કઈ હતી? તો તે શાહજહાંના સમયની હતી. અને શાહજહાંએ 1639માં જે શાહજહાનાબાદ વસાવ્યું હતું તે સૌથી સુંદર હતી. ત્યાં આગળ લાલ કિલ્લો, ચાંદની ચોક અને જામા મસ્જિદ આવેલા છે જૂની દિલ્હીમાં. તો આ હતી મુખ્ય માહિતી જે તમારે દિલ્હી વિશે યાદ રાખવાની છે. હવે જોઈએ ઉદ્યોગો વિશે. અને ઉદ્યોગો વિશે આપણે જોતા પહેલાં જે શહેરો છે, મુખ્ય શહેરો અને તેના સ્થાપક કે પછી તેને કોને બનાવ્યું હતું એ તમને એક્ઝામમાં પૂછાય છે, એટલા માટે એ વસ્તુ એડ કરી દઈએ. આ તમને જીસીઆરટીમાં નથી આપેલી, પરંતુ એક એક્સ્ટ્રા માહિતી તરીકે યાદ રાખજો, કારણ કે એક્ઝામમાં ઘણી બધી વાર આ વસ્તુ કવર થાય છે. બરાબર? તો મુખ્ય આપણે ચાર નગર જોઈશું અને તેના સ્થાપક જોઈશું. શહેર બહુ વધારે જાડું લખાય છે, થોડું પાતળો રાખીએ. શહેર અને અહીંયા તેના સ્થાપક, બરાબર? વર્ષ, કયા વર્ષમાં સ્થાપના થઈ તે. ચાર વસ્તુ, ત્રણ વસ્તુ આપણે જોઈશું. તો સૌ પ્રથમ શહેર કયું છે? તો સૌ પ્રથમ શહેર જોઈએ તો મદ્રાસ, અને તેની સ્થાપના થઈ હતી 1639માં. કોણે કરી હતી? તો સ્થાપક હતા ફ્રાન્સિસ ડે. અને ત્યાં આગળ જે કિલ્લો બન્યો હતો તેનું નામ હતું સેન્ટ જ્યોર્જ. સેન્ટ જ્યોર્જનો કિલ્લો બનાવવામાં આવ્યો હતો મહારાષ્ટ્ર પાસે. બીજું બોમ્બે, એટલે કે મુંબઈ અથવા તો બોમ્બે જે ગણો તે. પહેલાં બોમ્બે તરીકે ઓળખાતું હતું, અત્યારે મુંબઈ કહે છે. 1669માં. અને કોને સ્થાપ્યું હતું? તો ગેરાલ્ડ અગિયાર તેના સ્થાપક હતા. પછી કોલકાતા. કલકત્તા કયા? સુતાનાતી, ગોવિંદપુર અને કાલિકાતા, આ ત્રણ ભેગા કરીને બનાવવામાં આવ્યું હતું કલકત્તા. ક્યારે? તો 1698માં, 1698માં. અને કોને બંધાવ્યું, કોને બનાવ્યું હતું, સ્થાપક કોણ હતો? તો તે હતો જોબ, એક મિનિટ, જોબ ચાર્નોક હતા.
અને ત્યાં જે કિલ્લો હતો તે ફોર્ટ વિલિયમ તરીકે ઓળખાતો હતો, ફોર્ટ વિલિયમ. ઓકે, આને ફરી લખી દઈએ, ફોર્ટ વિલિયમ. અને લાસ્ટ, આ તમને બહુ વાર નહીં પૂછાયું, પરંતુ યાદ રાખજો, યાદ રહે તો. પોંડિચેરી ક્યારે વસાવ્યું હતું? તો 1673માં, અને તેના સ્થાપક ગણાય છે ફ્રેન્કોઆ માર્ટિન. અને ત્યાં જે કિલ્લો છે તે ફોર્ટ લુઈનો કિલ્લો છે, બરાબર, બાંધેલો છે. આ તમારે મેઇન વસ્તુ યાદ રાખવાની છે. હવે જોઈએ ભારતીય જે ગૃહ ઉદ્યોગ છે તેની દુર્દશા. તો ભારતીય ગૃહ ઉદ્યોગ એ અંગ્રેજોના આગમન પહેલાં ભારતનો સુવર્ણયુગ હતો ગૃહ ઉદ્યોગોનો. ભારતમાંથી ઢાકાની મલમલ તેમજ ઉપરાંત બીજા અલગ શહેરોમાંથી જરીકામ માટે રંગકામ, છાપકામ વગેરે વસ્તુઓ જગવિખ્યાત હતી. દૂર દૂરથી લોકો આ બધી વસ્તુઓના કામ માટે ભારતમાં આવતા હતા. વણકરો જે હતા તે કેસુડાના ફૂલના રંગમાંથી રંગ બનાવીને કાપડ રંગતા હતા. આ કેસુડાના ફૂલના બીજું નામ જોયું હતું આપણે, તે હતું પલાસી. અને આજે પલાસીના જે વૃક્ષો હતા તે જ્યાં સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતા હતા તેને નામ આપ્યું પ્લાસી, જેના જગ્યાનું નામ આપ્યું હતું પ્લાસી. અને જે પ્લાસીનું યુદ્ધ થયું હતું તે આ પ્લાસી નામની જગ્યાએ થયું હતું. આગળ જોઈએ તો કપડાં રંગતા હતા. ઉપરાંત કપડામાં બાંધણી, પટોળા વગેરે જેવી કળાઓ કપડાં બનાવવાની પ્રખ્યાત હતી. પાટણના પટોળા આજે પણ પ્રખ્યાત છે, જામનગરની બાંધણી. તો આ બધી કળાઓ પહેલાંથી જ ભારતમાં ગૃહ ઉદ્યોગ તરીકે શરૂ થયેલી હતી અને જગવિખ્યાત હતી. લોખંડને એટલે કે ધાતુ કામમાં જોઈએ તો લોખંડને ભઠ્ઠીમાં ઓગાળીને શુદ્ધ લોખંડ બનાવવામાં આવતું હતું. જે ખાણમાંથી અશુદ્ધ લોખંડ મળતું હતું તેને ભઠ્ઠીમાં ઓગાળવામાં આવતું હતું અને તેમાંથી શુદ્ધ લોખંડ બનાવવાનો ઉદ્યોગ પણ ગૃહ ઉદ્યોગ તરીકે ગ્રામ્ય સ્તરે વિકસેલો અને મજબૂત સ્થિતિમાં હતો. ઔદ્યોગિક ક્રાંતિ અને બ્રિટિશ માલના વપરાશના કારણે ભારતના તમામ ઉદ્યોગો હતા તે પડી ભાગ્યા હતા. વસ્તુ શું થઈ હતી કે પહેલાં બ્રિટિશરોએ શું કર્યું કે ત્યાં આગળ યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિ પહેલાં થઈ ગઈ હતી, બરાબર? ઔદ્યોગિક ક્રાંતિ થઈ હતી. હવે ઔદ્યોગિક ક્રાંતિના પરિણામે ત્યાં પ્રોડક્શન એટલે કે ઉત્પાદન પુષ્કળ પ્રમાણમાં થતું હતું, વધારે પ્રમાણમાં થતું હતું ઉત્પાદન. આજે વધારે ઉત્પાદન હતું તેને વેચવા માટે બજારની જરૂર હતી. તેમને વિશ્વના બજારો બધા શોધ્યા. કયા કયા? તો અલગ અલગ બજારો તેમને પોતે જ કબજે કરેલા હતા. જેમ કે ભારતમાં ગુલામી કરાવતા હતા, ચીન પણ ગુલામીનો પ્રદેશ હતો, ઓસ્ટ્રેલિયા, આવા અનેક બજારો એ લોકોએ પોતાના નિયંત્રણમાં રાખ્યા હતા અને ત્યાં આગળ ગુલામ બનાવીને રાખેલા હતા. તો ભારતમાં આ જે વિદેશી માલ હતો તે આવતો હતો. વિદેશી માલની મુખ્યત્વે વસ્તુ શું હતી? તો તે ઔદ્યોગિક ક્રાંતિના આધારે મોટા ઉદ્યોગો દ્વારા બનાવવામાં આવતો હતો. તેના કારણે તે વધારે માત્રામાં બનતો હતો, તેની માત્રા વધારે હતી. ઉપરાંત તે મશીનો દ્વારા બનતો હોવાથી તેની ક્વોલિટી હતી તે પણ વધારે સારી આવતી હતી, કારણ કે મશીન દ્વારા એક ચોકસાઈપૂર્વક કાર્ય કરવામાં આવતું હતું અને તેની ક્વોલિટી સારી આવતી હતી. બીજું, તે મશીન દ્વારા બને છે તેના કારણે તેનો ભાવ હતા તે ઓછા હતા અને આટલા ઓછા ભાવમાં જે આપણા કારીગરો હતા તેમને પોસાય તેવું ન હતું. હસ્તકારીગરી અને ગૃહ ઉદ્યોગો દ્વારા જે માલ બને છે તે માલ પોસાય એવો હતો નહીં. તેના કારણે શું થયું? તો ગૃહ ઉદ્યોગો પડી ભાગ્યા. આ જોઈ લીધું આપણે. આગળ જોઈએ કાપડ ઉદ્યોગનો વિકાસ. તેના કારણે હવે ભારતમાં પણ કેવા તો કે મોટા ઉદ્યોગોની શરૂઆત થઈ, મોટા ઉદ્યોગોની જરૂરિયાત ઊભી થઈ. તો મોટા ઉદ્યોગો શરૂઆતમાં સૌપ્રથમ આપણે કાપડ ઉદ્યોગમાં ચાલુ કરીએ તો પ્રથમ જે કાપડની મિલ હતી તે 1854માં મુંબઈમાં શરૂ થઈ. અમદાવાદને ઇંગ્લેન્ડમાં એક શહેર હતું, ઇંગ્લેન્ડમાં એક શહેર હતું, તે હતું માન્ચેસ્ટર. માન્ચેસ્ટર, બરાબર. માન્ચેસ્ટર સિટી, માન્ચેસ્ટર શહેર જે હતું તે કાપડ ઉદ્યોગ માટે ફેમસ હતું, કાપડ ઉદ્યોગ માટે સૌથી વધારે ફેમસ હતું. અને એવું જ ભારતમાં હતું તે હતું અમદાવાદ. અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર તરીકે ઓળખવામાં આવે છે, ઓળખવામાં આવતું હતું, ભારતનું માન્ચેસ્ટર.
આ ક્વેશ્ચન પણ તમને પૂછાય છે એટલા માટે કીધો, બરાબર, કે ભારતનું માન્ચેસ્ટર તરીકે કયું સિટી ઓળખવામાં આવે છે? તો આવશે જવાબ અમદાવાદ. અમદાવાદના રણછોડલાલ છોટાલાલ, જેને રેટિયાવાળા તરીકે ઓળખવામાં આવે છે, 30 મે 1861ના રોજ અમદાવાદની તેમને પ્રથમ મિલ શરૂ કરી કાપડની, Ahmedabad Cotton Spinning and Weaving Mill Company, આ નામથી એક પ્રથમ મિલ શરૂ કરી. ત્યાર પછી 1867માં બેચરદાસ લશ્કરીએ બીજી મિલની સ્થાપના કરી અને એ જ રીતે ધીરે ધીરે કાપડ ઉદ્યોગનો વિકાસ ભારતમાં થયો. અમદાવાદમાં ટોટલ 106 મિલો શરૂ થઈ, તેના કારણે તેને ભારતનું માન્ચેસ્ટર પણ કહેવામાં આવતું હતું. અન્ય મુખ્ય કેન્દ્રોમાં જોઈએ તો સોલાપુર, જે મહારાષ્ટ્રમાં આવેલું છે, મદુરાઈ, જે તમિલનાડુમાં આવેલું છે, એ બંને શહેરો કાપડ ઉદ્યોગ માટે ઘણા વધારે ફેમસ હતા અને મુખ્ય શહેરો હતા. આ બંને જગ્યાએ જે ગૃહ ઉદ્યોગોના કારીગરો હતા, ગૃહ ઉદ્યોગોના કારીગરો, હવે વસ્તુ કેવી હતી કે ઝીણવટભર્યું જે કામ હતું, ઝીણવટભર્યું જે કાર્ય હતું, બોર્ડર બનાવવાની કે પછી કોઈ પણ ડિઝાઇન બનાવવાની હોય કે પછી ભરતકામ કરવાનું હોય, ઝીણવટભર્યું ભરતકામ, આ બધા કાર્યો જે હતા તે મશીન પર એ સમયે શક્ય ન હતા. મશીન એટલા એડવાન્સ ન હતા કે મનુષ્ય જેટલી ચોકસાઈથી ઝીણવટભર્યા કામ કરી શકે. તેના કારણે કારીગરોની ડિમાન્ડ એટલી જ વધારે હતી અને તેમાં આ જે કારીગરો છે તે સોલાપુર, મદુરાઈ એ મુખ્ય શહેરો હતા જ્યાંથી આ પ્રકારના કારીગરોની ડિમાન્ડ જળવાઈ રહી હતી. આગળ બીજું જોઈએ તો તે હતું લોખંડ પોલાદનો ઉદ્યોગ. સૌથી વધારે લોખંડ પોલાદના ઉદ્યોગમાં વિકસનાર શહેર છે જમશેદપુર અને તે બનાવનારા છે જમશેદજી ટાટા, જે ટાટા ગ્રુપ છે આજનું, બરાબર, તેની શરૂઆત જ જમશેદજી ટાટાથી થઈ હતી. 1907માં સાકચી એટલે કે જમશેદપુરમાં લોખંડનું સૌપ્રથમ કારખાનું સ્થાપ્યું. કઈ નદીના કિનારે? તો સુવર્ણરેખા નદીના કિનારે આ એક ઔદ્યોગિક શહેર વસ્યું. કયું શહેર? જમશેદપુર. જમશેદપુર કઈ નદીના કિનારે વસેલું છે? સુવર્ણરેખા નદીના કિનારે. અન્ય તેમને મહત્ત્વની સંસ્થાઓ પણ બનાવી જે લોખંડ પોલાદના ઉદ્યોગ માટે ઘણી મહત્ત્વપૂર્ણ રહી અને મિલનો પથ્થર સાબિત થઈ. બેંગલુરુમાં તેમણે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની સ્થાપના કરી. કુલટી, બુરહાનપુર અને ભદ્રાવતીમાં પણ લોખંડ પોલાદના કારખાના શરૂ થયા.
લોખંડ પોલાદના ઉદ્યોગ વિશે થોડી વધારે ઇન્ફોર્મેશન લઈએ. આ તમને બહુ એક્ઝામમાં નહીં પૂછાય એટલે ફટાફટ જોઈ લઈશું. તો જમશેદપુરની સ્થાપના અને તેના પર ચાર્લ્સ વેલ્ડ અને અંગિયાર સમુદાયનો જે હાથ છે તે જોઈએ. શોધખોળ તો 1904માં થઈ હતી. અમેરિકન ભૂવૈજ્ઞાનિક ચાર્લ્સ વેલ્ડ અને જમશેદજી ટાટાના પુત્ર હતા દોરાબજી ટાટા. તેમણે છત્તીસગઢ, ઝારખંડના વિસ્તારોમાં કાચા લોખંડના ભંડારો જે હતા તે શોધી કાઢ્યા. અગિયારાઓની મદદથી, અગિયારા એક સમુદાય છે, ત્યાં જે જનજાતિ વસે છે તે અગિયારા સમુદાય તરીકે ઓળખવામાં આવે છે. એક જનજાતીય સમુદાય છે ત્યાં વસતો આદિવાસી. તેમણે જોયું કે સ્થાનિક જે અગિયારા છે તે સમુદાયના લોકો પોતાની ટોપલીમાં લોખંડની ખનીજ લઈ જઈ રહ્યા છે અને આ લોકો દ્વારા જ તેમને રજારાની પહાડીઓ તરફનો રસ્તો બતાવ્યો. ત્યાં આગળ સૌથી વધારે ઉત્તમ કક્ષાનું કાચું લોખંડ મળી આવ્યું. આ વિસ્તાર જે હતો તે દુર્ગમ હોવા છતાં પણ તેમને સુવર્ણરેખા નદીના કિનારે જંગલો કાપી ત્યાં એક ઔદ્યોગિક શહેરની સ્થાપના કરી, જે આજે જમશેદપુર તરીકે ઓળખાય છે. લોખંડ પોલાદ ઉદ્યોગ, ટીપુ સુલતાનની આ પણ એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન જ છે કે ટીપુ સુલતાનની એક તલવાર હતી જે વુડ સ્ટીલમાંથી બનેલી હતી. એ તલવાર એટલી ધારદાર હતી કે કોઈપણ દુશ્મનનું જે પેલું વજ્ર હોય, કવચ હોય લોખંડનું બનેલું, તે લોખંડના કવચને પણ સહેલાઈથી કાપી નાખતી હતી. ખાલી એક એક્સ્ટ્રા ઇન્ફોર્મેશન છે જે જીસીઆરટીમાં તમારી આપેલી છે, તો આપણે એઝ it is અહીંયા ઇન્ક્લુડ કરી છે. એની પાછળનું વૈજ્ઞાનિક કારણ એ હતું કે તલવાર જે હતી તે વુડ સ્ટીલથી બનેલી હતી, જેમાં કાર્બનનું પ્રમાણ ઘણું વધારે હોય છે. સ્ટીલ ઉદ્યોગમાં અણીદાર પાણી જેવી લહેરદાર ભાત પેદા કરતું હતું અને અત્યંત મજબૂત તેને બનાવી દેતું હતું. રેલવે, તાર અને ટપાલ 16 એપ્રિલ 1857ના રોજ, આપણે ગયા લેક્ચરમાં પણ આ વાત કરી હતી કે ડેલહાઉસીના સમયમાં મુંબઈથી થાણા વચ્ચે પ્રથમ રેલવે લાઇન શરૂ થઈ. આ ક્વેશ્ચન કઈ કઈ એક્ઝામમાં કેટલી વાર પૂછાયો હશે ને એની કોઈ ગણતરી નથી, એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમારા માટે થઈ જાય છે આ ચેપ્ટરમાં. ક્યારે સ્થાપના થઈ રેલવેની અને કોની વચ્ચે પહેલાં શરૂ થઈ? તો મુંબઈ અને થાણા વચ્ચે. તાર ટપાલ પણ ડેલહાઉસીના સમયમાં કોલકાતાથી પેશાવર અને મુંબઈથી મદ્રાસ વચ્ચે શરૂ કરવામાં આવી હતી. ડેલહાઉસીને આધુનિક ભારતનો નિર્માતા કહેવામાં આવે છે, કારણ કે જે રેલવે લાઇન છે તેની શરૂઆત પણ તેના સમયમાં થઈ હતી. એ સમયે સૌથી વધારે ઉપયોગી વસ્તુ અને સૌથી વધારે સમય બચાવતી વસ્તુ જે બની હતી તે હતી તાર અને તાર ટપાલની વ્યવસ્થા. એ પણ શરૂ કરી હતી ડેલહાઉસીએ. હવે જોઈએ એમસીક્યુ. પોર્ટુગીઝોએ કયો ટાપુ બ્રિટિશ રાજવી ચાર્લ્સ બીજાને દહેજમાં આપ્યો હતો? તે હતો મુંબઈ.
અંગ્રેજોએ 1640માં મદ્રાસ એટલે કે ચેન્નઈ પાસે કયા કિલ્લાની સ્થાપના કરી હતી? તે કરી હતી ફોર્ટ સેન્ટ જ્યોર્જ. બ્રિટિશ શાસન દરમિયાન ભારતની રાજધાની કોલકાતાથી દિલ્હી કયા વર્ષે ખસેડવામાં આવી? તે ખસેડવામાં આવી હતી 1911માં. નવી દિલ્હીના નિર્માણ માટે કયા અંગ્રેજ આર્કિટેક્ટ એટલે કે સ્થપતિઓની નિમણૂક કરવામાં આવી હતી? તે હતી એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકર. અમદાવાદમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલ ક્યારે અને કોણે શરૂ કરી હતી? તો તે કરી હતી રણછોડલાલ છોટાલાલે 1861માં. કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર તરીકે ગણવામાં આવે છે? અમદાવાદને. જમશેદજી ટાટાએ સાકચી એટલે કે જમશેદપુરમાં લોખંડ પોલાદનું કારખાનું કયા વર્ષમાં શરૂ કર્યું હતું? તો તે કર્યું હતું, આ જવાબ તમે કમેન્ટમાં જણાવજો કે કયા વર્ષમાં કર્યું હતું. ટીપુ સુલતાનની તલવાર કયા પ્રકારના સ્ટીલમાંથી બનેલી હતી જે લોખંડના કવચને પણ કાપી શકતી હતી? તો તે બની હતી વુડ્સના સ્ટીલમાંથી. ભારતમાં સૌપ્રથમ રેલવે લાઇન 16 એપ્રિલ 1853ના રોજ કયા શહેરો વચ્ચે શરૂ કરવામાં આવી હતી? તો તે શરૂ થઈ હતી મુંબઈથી થાણા વચ્ચે. કયા અંગ્રેજ ગવર્નર જનરલે આધુનિક ભારતના નિર્માતા તરીકે ઓળખવામાં આવે છે? તો તે છે લોર્ડ ડલહાઉઝીને.